ઓડિયો પોડકાસ્ટ ટ્યુટોરિયલ, એન્ડ્રોઇડ 15 અને ટોકબેક, એપિસોડ 13, બેટરી મેનેજમેન્ટ અને પરફોર્મન્સ ટિપ્સ. નમસ્કાર મિત્રો, હું હિમાંશુ સોમપુરા, સ્પેશિયલ એજ્યુકેટર, Disabilitygujarat યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણા બે એપિસોડમાં આપણે સિક્યુરિટી અને પ્રાઇવસી સેટિંગ્સ વિશે વિગતવાર શીખ્યા. આજે આપણો 13મો એપિસોડ છે, જેમાં આપણે તમારા એન્ડ્રોઇડ સ્માર્ટફોનની બેટરી મેનેજમેન્ટ, મતલબ બેટરી મેનેજમેન્ટ અને ફોનના પરફોર્મન્સને સુધારવા માટેની કેટલીક મહત્વપૂર્ણ ટિપ્સ વિશે વિગતવાર શીખીશું. તમારા ફોનની બેટરી લાઈફ વધારવી અને તેને સ્મૂધલી ચલાવવું એ ખૂબ જ જરૂરી છે. બેટરી મેનેજમેન્ટનું મહત્વ. તમારા સ્માર્ટફોનની બેટરી લાઈફ એ એક સામાન્ય ચિંતાનો વિષય છે. સારી બેટરી મેનેજમેન્ટ પ્રેક્ટિસીસ અપનાવવાથી તમે તમારા ફોનનો ઉપયોગ લાંબા સમય સુધી કરી શકો છો અને વારંવાર ચાર્જ કરવાની જરૂરિયાત ઘટાડી શકો છો. બેટરી સેવ કરવા માટેની ટિપ્સ, મતલબ ટિપ્સ ટુ સેવ બેટરી. ચાલો બેટરી બચાવવા માટેની કેટલીક સરળ ટિપ્સ જોઈએ. પહેલું, સ્ક્રીન બ્રાઇટનેસ ઓછી રાખો. Reduce screen brightness. Screen એ બેટરીનો સૌથી વધુ ઉપયોગ કરનાર ઘટક છે. સેટિંગ્સ એપમાં ડિસ્પ્લે અથવા ડિસ્પ્લે કેટેગરીમાં જાઓ. અહીં બ્રાઇટનેસ લેવલ અથવા બ્રાઇટનેસ લેવલ શોધો. ટોકબેક તમને સ્લાઇડર બોલશે. સ્લાઇડર પર ફોકસ લાવો અને બેટરી બચાવવા માટે તેને ડાબે સ્વાઇપ કરીને બ્રાઇટનેસ ઓછી કરો. એડેપ્ટિવ બ્રાઇટનેસ અથવા એડેપ્ટિવ બ્રાઇટનેસને ઓન રાખવાથી ફોન આપમેળે આસપાસના પ્રકાશ મુજબ બ્રાઇટનેસ એડજસ્ટ કરશે, જે બેટરી બચાવવામાં મદદરૂપ થાય છે. બીજું, સ્ક્રીન ટાઈમઆઉટ ઓછો કરો. Shorten screen timeout. Display સેટિંગ્સમાં જઈ સ્ક્રીન ટાઈમઆઉટ અથવા સ્ક્રીન ટાઈમઆઉટ શોધો. તેને 15 કે 30 સેકન્ડ જેવી ટૂંકી અવધિ પર સેટ કરો. આનાથી જ્યારે તમે ફોનનો ઉપયોગ ન કરતા હો ત્યારે સ્ક્રીન ઝડપથી બંધ થઈ જશે. ત્રીજું, વાઈફાઈ, બ્લૂટૂથ અને લોકેશન બંધ રાખો. જ્યારે તમે વાઈફાઈ, બ્લૂટૂથ કે લોકેશનનો ઉપયોગ ન કરતા હો ત્યારે તેને બંધ રાખો. આ ફીચર્સ બેકગ્રાઉન્ડમાં બેટરીનો ઉપયોગ કરતા રહે છે. તમે ક્વિક સેટિંગ્સમાંથી આ ટોગલ્સને સરળતાથી ઓન કે ઓફ કરી શકો છો. ચોથું, બેકગ્રાઉન્ડ એપ્સ બંધ કરો. બેકગ્રાઉન્ડ એપ્સ ક્લોઝ કરો. ઘણી એપ્સ તમે તેનો ઉપયોગ ન કરતા હો ત્યારે પણ બેકગ્રાઉન્ડમાં ચાલતી રહે છે અને બેટરી વાપરે છે. રિસેન્ટ એપ સ્ક્રીન ઓપન કરો, સામાન્ય રીતે સ્ક્રીનના નીચેના ભાગમાં સ્વાઇપ અપ કરીને થોડીવાર દબાવી રાખીને અથવા નેવિગેશન બટનોમાંથી રિસેન્ટ બટન દ્વારા. અહીં તમને ખુલ્લી બધી એપ્સ દેખાશે. તેમને બંધ કરવા માટે દરેક એપ પર સ્વાઇપ કરો અને પછી તેને સ્ક્રીન પરથી ઉપર કે બાજુમાં સ્વાઇપ કરીને દૂર કરો. ક્લિયર ઓલ અથવા બધા બંધ કરો બટન પણ મળી શકે છે. પાંચમું, બેટરી સેવર મોડનો ઉપયોગ કરો. Use battery saver mode. Settings એપમાં બેટરી અથવા બેટરી કેટેગરી શોધીને ઓપન કરો. અહીં તમને બેટરી સેવર ઓપ્શન મળશે. તેને ઓન કરવાથી ફોન આપમેળે બેટરી બચાવવા માટે અમુક ફીચર્સને પ્રતિબંધિત કરશે. છઠ્ઠું, વાઇબ્રેશન બંધ કરો. Turn off vibration. જો તમને વાઇબ્રેશનની જરૂર ન હોય તો તેને બંધ કરવાથી પણ બેટરી બચાવી શકાય છે. આ ઓપ્શન સાઉન્ડ અને વાઇબ્રેશન સેટિંગ્સમાં મળશે.
પરફોર્મન્સ ટિપ્સ. તમારા ફોનને ઝડપી અને સ્મૂથ ચલાવવા માટેની ટિપ્સ. પહેલું, નકામી એપ્સ અનઇન્સ્ટોલ કરો. Uninstall unused apps. તમારા ફોનમાં ઘણી બધી એપ્સ હોય છે જેનો તમે ક્યારેય ઉપયોગ નથી કરતા. આ એપ્સ સ્ટોરેજ અને રેમનો ઉપયોગ કરે છે, જે ફોનને ધીમો પાડી શકે છે. સેટિંગ્સ એપમાં એપ્સ અથવા એપ્સ કેટેગરીમાં જાઓ. અહીં સી ઓલ એપ્સ અથવા બધી એપ્સ જુઓ પર ડબલ ટેપ કરો. તમે જે એપને અનઇન્સ્ટોલ કરવા માંગતા હો તેના પર ફોકસ લાવો અને ડબલ ટેપ કરો. પછી અનઇન્સ્ટોલ અથવા અનઇન્સ્ટોલ કરો બટન શોધીને તેના પર ડબલ ટેપ કરો. બીજું, કેશ ક્લિયર કરો, મતલબ ક્લિયર કેશ. એપ્સ તેમના કામચલાઉ ડેટાને કેશ તરીકે સ્ટોર કરે છે. સમય જતાં આ કેશ મોટી થઈ શકે છે અને ફોનને ધીમો પાડી શકે છે. કોઈ ચોક્કસ એપનો કેશ ક્લિયર કરવા માટે એપ સેટિંગ્સમાં તે એપને ઓપન કરો. પછી સ્ટોરેજ અને કેશ અથવા સ્ટોરેજ અને કેશ વિકલ્પ શોધો. અહીં ક્લિયર કેશ અથવા કેશ ક્લિયર કરો બટન શોધીને તેના પર ડબલ ટેપ કરો. ત્રીજું, સોફ્ટવેર અપડેટ્સ. હંમેશા તમારા ફોનના સોફ્ટવેરને અપડેટ રાખો. સોફ્ટવેર અપડેટ્સમાં ઘણીવાર પરફોર્મન્સ સુધારણા અને બગ ફિક્સીસ, મતલબ બગ ફિક્સીસ સામેલ હોય છે. સેટિંગ્સ એપમાં સિસ્ટમ અથવા સિસ્ટમ કેટેગરીમાં જાઓ. પછી સિસ્ટમ અપડેટ અથવા સિસ્ટમ અપડેટ શોધીને તેના પર ડબલ ટેપ કરો અને ઉપલબ્ધ અપડેટ્સ તપાસો. ચોથું, સ્ટોરેજ મેનેજ કરો. જો તમારા ફોનનું સ્ટોરેજ ભરાઈ ગયું હોય તો તે પરફોર્મન્સને અસર કરી શકે છે. સેટિંગ્સ એપમાં સ્ટોરેજ અથવા સ્ટોરેજ કેટેગરી શોધો. અહીં તમે જોઈ શકો છો કે કઈ ફાઇલ્સ અને એપ્સ કેટલી જગ્યા રોકી રહી છે. નકામી ફાઇલ્સ જેવી કે જૂના ફોટા, વિડીયો, ડાઉનલોડ્સને ડિલીટ કરો. સારાંશ. તો મિત્રો, આજે આપણે તમારા એન્ડ્રોઇડ સ્માર્ટફોનની બેટરી મેનેજમેન્ટ અને પરફોર્મન્સને સુધારવા માટેની મહત્વપૂર્ણ ટિપ્સ વિશે શીખ્યા. આપણે screen brightness, timeout, wireless connections, background apps, battery saver mode, નકામી એપ્સ અનઇન્સ્ટોલ કરવી, કેશ ક્લિયર કરવું, સોફ્ટવેર અપડેટ કરવા અને સ્ટોરેજ મેનેજ કરવા વિશે સમજ્યા. મને આશા છે કે આ એપિસોડ તમને તમારા ફોનનો ઉપયોગ વધુ લાંબા સમય સુધી અને વધુ કાર્યક્ષમ રીતે કરવામાં મદદ કરશે. આગળના એપિસોડમાં આપણે ગૂગલ પ્લે સ્ટોરનો ઉપયોગ કેવી રીતે કરવો અને એપ્સ કેવી રીતે શોધવી, ડાઉનલોડ કરવી તથા અપડેટ કરવી તે વિગતવાર શીખીશું. તો જોડાયેલા રહો. મળીએ છીએ આવતા એપિસોડમાં. ધન્યવાદ.